પ્રણામ મિત્રો, Desi Galgaliya અને રિંકલ પટેલના નમસ્કાર.
હા, મારે તો કઈ ઘરમાં કામ કરવાનું નથી, તો હું શું કરું? બેઠી બેઠી ફોટા પાડું મસ્તીના.
એ ચીકુ હં ફોટા પાડે છે.
હા બા, ફોટા પાડું.
મારો દીકરો કેટલો ડાયો છે, કેટલી નમણી છે માર ચીકુ. ફોટા તારા કેવા આવે કા બધાય?
આમ જો, આ ફોટો પાડ્યો.
ભગવાન નવરો છે તો તને ઘડ્યો છે હો. તે મારા કુળની આબરૂ લાજ અને તારા ફોટા તો બધા છે ને બટા હું હાલે મમરા ખા.
જો બા, આ ફોટો પાડ્યો, કેવો લાગે?
અને જો તું કઈ ખાતી પીતી હમણાં હાવ દુબળી થઈ ગઈ છો, જો તો ખરી હાવ કેવી થઈ ગઈ છો.
અરે બા, હું કહું તમને આમાં કેમ?
તું કામનું ટેન્શન, નોકરીનું ટેન્શન ઓછું લે. તારા હારાને ઘણું છે. આપણે આ બધું જો વાડી, ખેતી, જમીન, ગામડે વાડી, શહેરમાં મકાન, આ બધું તારું જ છે.
પણ બા, હું તમને શું કહું, મારી વાત તો સાંભળો.
શું કેસ તું?
આ તમારી ઓલી મોટી વહુ, શું નામ, મને તો નામે
હવે એનું નામ બહાર ને પાડીનું, એનું ક્યાં નામ લીધું તે મારી પાસે?
મને તેનું નામે ભૂલાઈ જાય. અરે એનું નામ શું હે ઓલીનું?
એનું નામ તો બતાય. એના બાપને ન્યા તો ગંગા હતું, પછી અહીંયા આવી અને મેં ગટોડી કર્યું.
હા તે ઈ ઈ એના હિસાબે આ મારું લોહી ચુહાઈ ગયું છે.
કાંઈ વાંધો નહીં તમ તારે બટા. અમને જો તમને બે માણસને શહેરમાં મોકલી દેવા. મારો છોકરો મુંબઈ ભણવા ગયો છે ને, આવે ને પછી તમારે બે માણસને લીલા લેર કરવાની. રાજકોટ કાલાવડ રોડ ઉપર મારી ચીકુ ને બંગલો લઈ દઉં.
એમ નહીં બા, ડ્રેસ કેવો લાગે હે મને?
બધા ડ્રેસ જ હારા લાગે છે. અને તારે કોઈ દી વાર તહેવાર સિવાય હાડી નહીં પહેરવાની, તું ડ્રેસમાં જ મને બહુ હારી લાગે છે.
અને બા, હું તમને એમ કહેતી હતી કે હવે આ ગાડાને ક્યાંક દઈ દ્યો ને, ધૂળ ખાય છે પડ્યું પડ્યું.
અરે બટા ચીકુ વહુ, તમને ખબર ન પડે, આવા ગાડા જૂનવાણી વસ્તુ બધી હાચવીને રાખો. જેટલું દેશી ઘરમાં હાચવીને રાખો ને એટલું આપણા માટે, આપણા આવતા આવડી આવતી પેઢીને ખબર પડે. આવા ગાડામાં તો તારી હાહુ પૈણીને આવી હતી.
પણ મારે હે ને ટ્યુશન ક્લાસ ચાલુ કરવા હે ને, એટલે કહું હું.
પણ બટા આપણે માતાજીની દયાથી ઘણોય મેદાન છે. અહીંયા ગાડું રહેવા દે. આ ગાડું મને બહુ ગમે છે, તારા હાહારાને બહુ ગમે અને મને ગમે. બટા આવા ગાડામાં હું પૈણીને આવી હતી.
એવું આ ગાડું મેં કીધું મારા હારાએ તમને ગિફ્ટ બિફ્ટ નતું આપ્યું ને?
ના રે, હવે પેલાના જમાનામાં ક્યાં ગિફ્ટ હતું બાપા.
ઓહો,
તો પણ અત્યારે તો તારા હારા મને ક્યારેક ક્યારેક આપે હો ગિફ્ટ.
હે તમને અત્યારે લગી શું ગિફ્ટ આપ્યું?
મને શરમ આવે તારી યાર, મારે ક્યાં એ વાતો કરવી.
આ તમારા દીકરા જો ને કોઈ દી.
હા તો મારું મત તારું, તમારે બે માણસને કેમ હાલે છે?
હા, એનો હમણાં જ ફોન કાપ્યો, એની હારે જ વાત કરતી હતી.
ફોન કર્યો ને?
હા,
જો મારા દીકરાને ફોન કરતી રહેજે હો, અને થોડી સલાહ દેજે ને, કઈ ખબર પડતી નથી.
એને મને કીધું હમણાં ચાર પાંચ દી માં આવે હે ઈ. હવે
ઓલી ગટોડી શું કરતી હશે?
હું હું આવી ત્યારે તે રસોડામાં કઈ કામ કરતી હતી.
અંદર બેઠી બેઠી ખાતી જ હોય છે, ખાત ખાત પાડા જેવી.
હા, પાડા જેવી થતી જશે આયા હું જો ને.
બાપના ઘરે કઈ ભાયરું નહોતું અને અહીંયા હાહરાના ઘરે ભાયરું છે.
હા, પરણે દીધી. તમને ખબર હું બાપુ માર બાન કરે કેટલું લઈને આવી
અને અને ગામડે જેવી કેવી આખો દી માથે ઓઢીને ફરે.
માથે ઓઢીને.
અત્યારે ફેશન. આપણે તો ગામમાં તારા આપણા ખોવડાનું નામ છે, તારા હારાનું નામ છે, અને આપણે આવી રીતે ફેશનમાં ન રહે તો કાલે સવારે આપણી ગામમાં વેલ્યુ શું હોય?
ઓરે મારા તો વખાણ થાય છે ગામમાં, તમને ખબર છે કે ઓ એ નાની વહુ કેવી અસલ મજાની ફેશન વાળી હે.
તો એ કે કેટરીના કૈફ જેવી જ આવી છે.
તો
તો એ ગટુ ગટુ વહુ, અહીંયા આવો, અહીંયા આવો,
એ હો બા,
અહીંયા આવો, કામ છે. ઘરમાં ને ઘરમાં રહો કે શું? બહાર નીકળો તો કોક દુનિયા જોવે તમને.
નકરું ખા.
હા જો જો છે ને હરખું હાલતા હરખું હાલતાય આવડતું નથી, હાલતાય હરખું. આ એમને ઠેબુ આવીને પડત તારો બાપ પછી એમને કે મારી છોકરીને લગાડી દીધું.
હા,
બા, અહીંયા પાણો હતો એટલે મારો પગ છે ને લહરી ગયો.
પાણો હતો પાણો હતો.
બોલો ને બા, શું હતું?
એ તમારું કાંઈ કામ નહોતું, નથી તમારી આરતી ઉતારવી. મને છે ને બટા જો આ વાહો કાલનો દુખે છે, મને થોડુંક દબી દ્યો ને.
આમ તો જો એને મોઢામાં ભોરી તો જો બને, ભોરી તો જો બને હે.
એ દેખાવની છે, દેખાવની છે, આ થોડુંક દબી દે તો બટા બધું દુખે છે એવું ને.
હા
અહીંયા બા, અહીંયા દુખે છે?
હા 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 હરખું દબાજે હો.
હા બા, હા, તમે ઉપાધિ ન કરો, તમને જ્યાં ત્યાં દુખે મને કયો.
હા ઉપાધિ આટલા દબાજે ક્યાંક પછી મારું ગળું દબી દેતી નહીં ક્યાંક,
હા, નકર ખાર
ના બા, ગળું થોડું.
નકર
કાઢ નાખશે તમારી ઉપર, મને તો લાગે હે જ એવું.
મને મારવા બેઠીશ.
હા,
દેરાણી, તમે એવું કેમ બોલો છો કે માને કે થોડી કે મારો
એને કહેતી નહીં હો કાંઈ, નકર મારે મગ મારા મગને તને ખબર છે ને. એને કેમ એમ તે કીધું, કેમ એમ કીધું હે?
જોવો ને બા, તમે જોવો ને,
માં બોલ થઈ.
આનું મારી નાની વહુનું નામ લેતી નહીં.
જોવો ને તમે.
કેટલો બધો એના બાપાએ કરિયાવર કર્યો છે અને તું એને કેસ
પણ હું ખાલી એમ કહેતી હતી કે હું માને થોડી મારવા બેઠી છું.
દબાઈ મારવા બેઠી છો. બે દિવસ પેલા મારા માથે પડી.
હાલ હાલ, હવે વેવલી ની થામ, આમ બાનું આમ હરખી ડોક્ટર કપડી દે.
બોલ તમ તાર તોય બોલજે સરખું દબાઈ.
હા, તું આમ રોઈશ તોઈશ
આ આને એને આવી જાડા પાડા જેવી છે ને જરાય ભાર તો છે ને, જો તો ખાલી દેખાવની જ છે. તઈ
પણ એમ નહીં, આ દેખાવ તો જો કરે ને મોઢા ઉપર આમ જોતય કરે હે.
ઈ રોઈન રાજ રાખે તાર હારાને ખબર પડે ને કે મારી વહુ તો ડાય છે.
હા હા હા,
હરખું દબાવો.
અહીંયા દુખે બા, અહીંયા.
આ ગળું દબી દે, મારું ગળું દબી દે.
બા, માર ગળું નથી દબાવ બા.
આયા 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 આમ આમ કરે ઘરે આવી જાય, આનો વિશ્વાસ ન કરાય હો.
લાવો બા, હું દબી દઉં, ઈ શું દબાવ્યા વગર.
ના બટા તારે કાંઈ નહીં કરવાનું, તારે છે આપણે એને રાખી જ છે.
બા, હું હરખું કરું છું.
હવે રોમા નથી કઈ મારી નાખી કાંઈ, આમ આમ કરી કરીને ગામમાં મને વગોવી નાખી છે.
હા
ગટુ વહુને દુઃખ, ગળું ગટુ વહુને દુઃખ છે ને હોય ત્રણ ટાણ ખાઈ લે છે, હારા હારા કપડા પહેરવા જોઈએ છે, બાપના ઘરે ભાયરું નથી ને એટલે હરખો દબાવજે.
હા હા,
ઊભો થાવ.
વહુને બેવા દો, દીકરી જેવી છે, બેહી જાવ તમે ન્યા.
હવે દીકરી જેવી હું હારો સવ એનો.
બધા ઉભા થઈ જાવ, તમારે હારા સુધરશે જ ને, બેહો.
અને હું બજારેથી આવ્યો કેરું નો સાંભળું છું. આ વહુ પાસે તું વાહો દબાવે
તમારે ઘરની માથાકૂટ કરવાની, ઘરમાં ધ્યાન નહીં દેવાનું. હું તમને કહું ને એટલું તમારે કરવાનું.
એટલે ઘરમાં ધ્યાન નો હું નો દત કોણ આ ગામનું ધ્યાન દિશે?
તે મને શું લાખો તમે બેહડી સાયા અમને આ વહુ હોય કે તમે મને આવી રીતે બોલો છો, કાલે સવારે વહુ નહીં શીખે.
પણ બાપુ તમને આની નથી ખબર, તમે ખાલે ખોટા બોલ બોલ ન કરો, બાને ખીજાવમાં તમે.
ચીકુ વહુને
હવે તમે તમે નાના વહુ બંધ જ રહીજો, હું બધું જોઉં છું. તમે બે હાવ
ના, તમે નાના વહુને કાંઈ કહેતા નહીં હો, ચીકુ વહુને કાંઈ કહેતા નહીં, નકર મને મજા નહીં આવે.
હવે મજા આવી હોય તો આવે, નકર કાંઈ નહીં. તે આમનામ જ ચડાવી દીધા છે.
તારા હારા આખી જિંદગી આમ જ કર્યું છે, મારી હારે આમ જ કર્યું છે.
તમે પણ બાને શું કામ રોવરાવો આની હિસાબે?
બાપુજી, તમે બાને કાંઈ ન કહો.
તે જ કર્યું બધું, તે જ કર્યું.
તમે તમે વહુ બટા, મને ખબર છે તમે આ વહુ ઉપર કેમ કરો છો.
તું તો બંધ જ થઈ જા, તારી હિસાબે આ બધું અત્યારે થયું.
એ વહુ તમે બંધ થાવ.
બટા બોલમાં બોલમાં ચીકુ વહુ તમે બોલો માં.
તમને છે મર્યાદા કાંઈ? શીખો કાંઈક, શીખો આ મોટા વહુ પાસેથી.
બાપુજી,
મોટા વહુ પાસે
માથે નથી ઓટતા ને આવા લુગડા પહેર.
તો મેં તો પહેલેથી જ કીધું તું કે હું કઈ હું નહીં પહેરું, હાડી નહીં ઓઢું.
હશે બટા, હશે બટા, હું બેઠી છું ને મેં તને ડ્રેસ પહેરવાનું કીધું. મારી નાની વહુ ડ્રેસ જ પહેરશે અને એ ફેશનમાં જ રહે. ભણેલી ગણેલી છે ને એટલે તમારે કાંઈ કહેવા હે નહીં.
હા
ઈ તો મારા દીકરા નો પોગાણું, નકર આ વહુ આ ઘરે હોય જ નહીં.
કરિયા સાના મુના રહ્યો, સાના મુના, સાના મુના રહ્યો.
હા તો લઈ આવી હતી બીજી.
એના બાપાએ કેવડો કરિયાવર દીધો અને આને શું દીધું?
બાપુજી આમે
બે ગાભા લઈને થોડી આવી છે.
પણ વહુ ને એમ કરીમાં નકર એક આમ જ ચડાવે તું આ નાના વહુ ને. આ તો મારા દીકરાની હને શરમ ન્યા ભણે છે ને એટલે, બાકી તમે વહુ આ ઘરમાં હોવત નહીં.
હા
તમે મને માર્યું,
તને માર્યું, તને હું તારા બાપને મારું, વ્યવહાર બહાર જાતો બધાને મારું હું.
મને માર્યું.
બાપુજી હાથ જોડો, તમે બાને કાંઈ ન કયો.
હવે હાથ જોડમાં તારી હિસાબે જ આ થયું હે.
હવે આ જોડે છે.
શીખો હવે, શીખો કાંઈક તોય તમારું ઉપરાણું લે.
મેં કાંઈ નથી કર્યું દેરાણી, મેં કાંઈ નથી કર્યું.
તે જ બધું કર્યું, તે જ કર્યું, છોરીને શીકણું કર્યું.
કોને કર્યું છે?
આ તો મારો ઘરવાળો બારગામ ગયો ને એટલે હું બધાયનું સાંભળું, નકર તમને બધાને ખબર પડે ઈ હોત ને આયા તો.
મારે તને લઈને નોખું જ થઈ જવું છે. એ ભલે મોટા બહુ પહેરી રે, ખબર પડે.
નોખા થઈ જાવ, લાંબા ટૂંકા હાથ મારી હામો કરો હો.
હા તો વાંધો નહીં હો, જાઉં છું.
હો બટા, તમે જાઓ, તમે જાઓ.
નાના મોટાની મર્યાદા જ નહીં વળે.
અને તમે મારી ઉપર હાથ ઉપાડ્યો અને તમે ચીકુ વહુને કીધું છે, હે?
અલા શું શીખવો? હાવર દીકરો હે? હે તું તે હાવર દીકરો છો? આ ગામમાં મારું નામ છે, કાંઈક રવા દો.
બાપુજી, બાપુજી રહેવા દ્યો, બાને નો મારો બાપુજી.
હવે આને કાંઈ ન હોય હો.
તમે મને માર્યું, મને માર્યું,
હા તને માર્યું, તને આમ ન ખબર પડે. તને હોટાની જરૂર છે, લાકડીની જરૂર છે.
મને માર્યું.
તું જ સગાવે સોવું ને કિસ્યું એટલે રોશે રોતેલની. હવે બટા તમે સાના રહી જાઓ.
બાપુજી, તમે મારા લીધે ખોટું બાને બોલ્યા.
ઈ વો બટા ઈ ઈ જ લાગન્યું છે. ઈ તમારા ઉપર અત્યાચાર કરે છે, હું બધું જોઉં છું.
હવે મને ટેવ પડી ગઈ છે બાપુજી, આ અત્યાચારની સહન કરવાની મને ટેવ પડી ગઈ છે.
હશે વહુ બટા, હું આ ઘરમાં સૌ ને ત્યાં સુધી તમને કોઈ દુઃખ ન દઈ શકે. હું સૌ તમ તમારે, તમે સાના રહી જાઓ, જાઓ તમારા ઘરમાં. અને મારો દીકરો ક્યાં ગયો?
વાડીએ ગયા છે.
ઈ તે આની બાજુ જ છે, કાંઈ કહેતો નથી.
તમે એને કઈ સાજુ ન કહેતા બાપુજી.
કાંઈ વાંધો નહીં બટા, તમે જાઓ, સાના રહી જાઓ. ને
બટુડી, પાણી લાય. તડકો એવો હારો. બટુડી, પાણી લાય.
એ હા, એ આવું છું.
હારો તડકો એવો વાડીએ.
આલ્યો પાણી.
હું કરતી હતી અંદર?
રોટલી કરતી હતી.
આ હું તે મને દીધું ટાટું ગોરાનું પાણી મારે પીવું છે. આવું હું જ ભરીને દેસ.
પાણી હજી હમણાં જ આવ્યું તો આજ મોડું થઈ ગયું પાણી વાળાને એટલે.
જા, ટાટું પાણી ભરી જા,
પણ ટાઢું પાણી તો નથી, થોડીક વાર લાગશે.
ટાટું ભરી જા, જા. હામું જોમાં. અરે જાને, ઉતાવળ રાખ. એક તો તડકો એવો હે, રાંધું કે નહીં? રોટલા બનાવ્યા કે નહીં?
રોટલી બાકી છે, રોટલા થઈ ગયા હે.
તો બનાય, ભૂખો થયો તારો ધણી.
મેં કીધું ને પાણી
બોલ માં કાંઈ, તું તું પાણી ભરી આવ જા, તું તું જા.
પણ પાણી જાઓ.
એક તો આ તડકો એવો અને પાછી તો આ ગરમ પાણી પાયું મને. હારી હું કેવું આને, મને કઈ ખબર નથી પડતી, મારો મગજ ફેરવી નાખ્યો આને તો.
એ બટા આવી ગયો? કેમ એટલો બધો મારો દીકરો ખારો થઈ ગયો,
આવો બાબા.
શું થયું કાતરાભાઈ, કેમ આટલા બધા દેકારા કરો છો?
રાતો ચોર થઈ ગયો? હે બટા, શું થયું?
કાંઈ નહીં, આ તડકો એવો ને એક તો આ મારે હું કેવું.
મને ખબર છે બટા, હું સમજી ગયો છે, બાયડી એવી ભટકાઈ ગઈ છે ત્યારે એટલે ને તારે હે પાણી ન હરખું દીધું ને તને. એ બટા, આ તો મને ખબર છે, પણ આ તારા બાપા પાસે મારું થોડુંક,
આજે કાતરાભાઈ કેવું થયું તમને ખબર છે?
આ તારા બાપાએ મને માર્યો
આજે હે ને બાપાએ આજે ને માર માર અરે માર ખવડાવ્યો.
માં માર્યું રો માં તમે
તારા બાપાએ મને માર ખવડાવ્યો.
હા,
અને આનું કેવું કહેતી હતી,
તમને માર્યું? મારા બાપાએ તમને માર્યું?
કાંઈ વાંધો નહીં, એ તો મારો ધણી છે ને.
એ માર્યું કોની હિસાબે તમને ખબર છે? આ તમારા
કોને હિસાબે?
તારી વહુએ બધું કર્યું, તારી વહુએ આવી
ઘરવાળી હિસાબે. એને આ કાન ભર્યા બાપુના.
અને તારા તારા પપ્પા આવ્યા ને તો તારા વહુ મન પડે બોલવા
હા
તમે આને શું સમજો છો?
માંડી.
કાંઈ ઓછી માયા નથી કાંઈ?
હા, આપણે નો ને એટલે ઈ
આ પોરી બને છે પોરી, બાકી આ પોરી નથી.
ઘરનું બધું એના નામે કરી અને આપણે બધા એને જુનાગઢ ફેરા કરવા છે.
હા હા,
તારા બાપાને ચડાવ્યા જ રાખે છે.
એની એના ઘરે તો કાંઈ હતું નહીં, એટલે અહીંયા બધું લેવા જ આવી છે, આ બધું ખાઈ
હા
ચીકુ વહુ, ચીકુ વહુ લાગે ભલે ભોળી, પણ ભોળી નથી હો બટા, હું તને સાચું કહું છું.
ખદોડવા આવી છે. હા,
આ છે ને આપણે બધાને કઢાવા છે,
તમે સમજી જાઓ, હું તો કહું છું તમને આના કરતા હારું મળી જાહે, આને કઈક કાઢો.
એટલે
આ કાઢવી જ છે, પણ આ તારા હારા મારું કયું નથી કરતા. હું બોલી મને કેવી મારી લીધી
અરે બાપાએ કેવી ઝાપટ મારી લીધી, મને જેમ ફાવે એમ બોલવા માંડ્યા. લે, તમે એટલે ડ્રેસ પહેરો હો ને.
પૈસે, કાંઈ વાંધો નહીં, એ તો મારો ધણી છે.
એટલે એટલે હું વાડીએ જાઉં એટલે પાછળથી આવા પાછળ ઘા કરે છે
હા,
એવું કર્યું તો
મને. હવે હે ને બા,
શાંત થા, હમણે બધું કાંઈ નથી કરું.
અત્યારે તમે શાંતિ રાખો.
તો એક તો એને મગજનો દુખાવો થઈ ગયો છે અને માથે દેતા આપણે આવું કરી,
આમ જો, હા
ગરમ પાણી પાયું મને, ગરમ પાણી પાયું એને.
એટલે આમ કરીને ઝઘડા જ કરાવવા છે ઘરમાં, સમજો તું.
હા, આમ જો કાયતરાભાઈ, આમ જો અત્યારે.
પાછી તો કે રોટલી નથી બનાવી મારા હાટુ.
હા, પણ એમ કરીને બધું બાદના કરીને નોખું થવું છે એને.
અરે હવારે મને કેવું કર્યું ખબર છે? મને કહે કે આમ હંજવારી પોતું કરો, એ કે હું જ કર્યા રાખું.
તું થોડોક મગજ ડેન્જર રાખ અને એને હજી બે ત્રણ માર. હું તો કહું
એના બાપના ઘરે જ મૂકી આવી હવે તો, હવે તો મૂકી આવી જ છે મારે.
એમ ન મુકાય, આપણે એ વહી જાય ને એવું કરવાનું છે, સમજ્યા?
મૂકી આવાયા ઈ એની હાથે ભાગી જાય ને એવું કરાય. હું કાતરાભાઈ તમારામાં મગજ નથી.
આ ભણેલી ગણેલી આને બધું ખબર પડે.
તો હવે તમે મને કયો હવે કરવું શું? હવે મને કઈ સમજ હે જ નથી હુતતી મને. ગટુડી બહાર નીકળ, બહાર આય તો.
હા,
આ હું સાંભળું હું?
હું
હે આ હું કીએ બે?
હું કે છે?
કાંઈ નહીં, કાંઈ અમે કાંઈ નથી કહેતા.
અમે કાંઈ નથી કીધું. અમે હું
કાંઈ નથી કહેતા એ તો.
તું મારી બાને હું કાન ભરસ? હે, મારી બાને માર ખવડાવ્યો તે?
કાંઈ નહીં બટા, કાંઈ વાંધો નહીં, ભલે મારે હું માર ખાઈ લઈશ.
અરે વાંધો નહીં, જાવા દ્યો ને કાંઈતરાભાઈ.
મારી વહુ બટાનું અપમાન થયું.
મેં કાંઈ કાન નથી ભર્યા.
ભૈરાજ છે તે, નકર આમ ન હોય. ભૈરાજ છે તે.
ના, મેં કાંઈ નથી કર્યું.
સાચું બોલ, સાચું બોલ.
હાચું કહું, હાચું કહું, મેં કાંઈ નથી કર્યું.
આ માય હામી આય.
હશે કાંઈ ન કાંઈ નથી કેવું આપણે.
મેં કાંઈ નથી કર્યું.
નહીં નહીં, તું આંખો કાઢમાં, તારે મગજનો દુખાવો તને ખબર છે ને.
બા, તમને માર ખવડાવ્યો ને આને તો હું સહન નથી કરવાનો.
કાંઈ વાંધો નહીં, હશે બટા હશે, તાર બાપ છે ને મને મારીને, કાંઈ વાંધો નહીં.
હજી મેં તને ક્યારનું કીધું, મને ટાઢું પાણી નથી પાયું, રોટલી નથી બનાવી, શાક નથી બનાવ્યું, ભીંડાનું શાક નથી બનાવ્યું.
હાય, શું એટલે દેખાડો કરે?
મારા બાને કેમ હાથ ઉપાડ્યો તમે બાપ?
ભાઈ થાવ ન કરે એક મેકી ઝાપટ. મને પાણી ની ટાઢું પાતા તારની હાથ ભાંગી ગયા હે હાથ. ક્યારે ન ઓલા ઢાળે આઠું તો તો સાંભળું. આ આ હાથ નથી તારે હાથે પી લેતા હો, પણ હું કામ વહુને હેરાન કરો છો?
રેવા દ્યો છોકરાને,
આ તારા લીધે થયું.
વહુ હમ વહુ વહુને વહુને માર્યું એટલે ઘરે લોટ નો રે ખાવા, ખબર પડે છે?
રેવા દ્યો છોકરાને.
ગાંડી ન્યો
એક એક ને એક દીકરાને મારી નાખો, હક થઈ જાય તમને.
એ નીતિ મારી નાખ્યા તમને, પણ કાંઈક ઘરમાં વ્યવસ્થિત રીતે રહેવાય. જોવો આમ ગામમાં જોવો કેમ બધા રહે હે, શીખો કાંઈક.
આ તારા લીધે બધું થયું છે.
બાપુ તમે તો પણ જોયા જાયખા વગરના બધા ઉપર દેકારો ન કરો.
આગળ આય તું. તે બધું કર્યું છે,
બહેન રે ન કરે એક મેકી સાંભળે.
ઈ ઈ જ લાગણી છે.
બહેન થાવો તાઈને એને સપટી વગર તો વેચી ન થઈ જાવ, નકર ઘર બહાર.
તે જ બધું કર્યું છે. તે
બસ કર હવે. હું આ ઊભો છું તોય વહુ હાથ હાથ ઉપાડે.
સાચી વાત છે બાપુ, તમને ખબર નથી કે આ કેવી છે.
મને ખબર છે કોણ કેવું છે આ ઘરમાં, બધી મને ખબર છે. વો તમે આમ ભાવો ને તમારા પિયર વહી જાવ. મારો છોકરો
કે હું કામ જાય, હું કામ જાય?
અમે હું કામ જાય?
ફોટો ક્યાં ગયો? ફોટો લઈ આવું તો
તારા લીધે, તારા લીધે.
મેં કાંઈ નથી કર્યું, હાચું કહું.
વો મને ખબર છે. હું કેરું નો સાંભળું છું કે આ આના કાન આ બે થઈને ભરે છે, મને ખબર છે.
હું હેને મારા બાપુને ફોન કરું, હું વઈ જાઉં, મારે નથી
ફોન
ના ના
રહેવું.
ફોન નથી કરવો, વહી જ જાવ અત્યારે.
ના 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 ના, એ ક્યાંય નહીં જાય. મારી ચીકુ બહુ ક્યાંય નહીં જાય.
બાપુ,
હું કામ નહીં જાય?
તો હું તમારા દીકરાને ફોન કરીને કહી દઉં, તાર વહુને મોકલી દઉં.
નહીં,
એ હું બધો ફોન કરી દઈશ. તમે હતા તો
ન્યાય એને મુંબઈ રેવા દ્યો, એને હેરાન કરો માં રેવા દ્યો.
તું તાર ભાઈ ઓલે ઉપર હાલ નીકળ. આ ઘરમાં હું કામ એમ જ થશે? હું હું
બાપુજી, મેં તમને કીધું તું તમે કોઈને કાંઈ ન કહેતા.
અને તું ડોબા જેવો, તને ભાન છે કે નહીં? તારા વાતમાં આવ્યું જાત
બસ રેવા દ્યો, રેવા દ્યો. આજ મને ખબર પડી ગઈ હવે.
અને તને ખબર નથી પડતી આ દીકરાનું ઘર તૂટે.
મારો માં રેવા દ્યો, મને આજ બધુંય સમજાઈ ગયું. તમે કીધું ને એમાં બધુંય સમજાઈ ગયું.
કેવું લાગ્યું?
હશે બટા,
બસ હવે મૂંગો મરી જા, ખોટી નો પણ.
રેવા દ્યો.
રેવા દો, શાંત થઈ જાવ. મને આજ બધી ખબર પડી ગઈ છે કે આજ મેં બે વહુને હરખી રાખી હોત તો આજે મારા ઘરમાં આ ઝઘડાનો કંકાસ ન થાત ને.
પડી ગઈ? હા, તો નો થાત.
અમને માફ કરી દો બે ને બે બે હા અને માફ કરી દો.
મારી માફી નહીં,
મને માફ
ક્યાં ગયા ચીકુ વહુ? અહીંયા આવતા રહ્યો તમે. ગટુ વહુ તમે અહીંયા આવતા રહ્યો. અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો.
બાપુજી,
મારી માફી નથી માંગવી, આ વહુની માફી માંગો. એના ઉપર તમે જુલમ કરો છો.
ગટુ વહુ અમને માફ કરી દો,
બાપુજી ભૂલ થઈ ગઈ.
ઠીક છે, એમે
અમને માફ કરી દો.
બા, તમારે કઈ માફી માંગવાની જરૂર નથી, તમે તો મોટા છો મારાથી. હે
જોયું ને?
કેટલી મહાનતા એની હે. અમે બે હા હું હવે કેટલા એને પર જુલમ કર્યો
અને શીખવું વહુ, તમે નાના છો, તમને બધી છૂટ આપી ઘરમાં, એટલે આની ઉપર જુલમ ન કરાય, એટલે તો તમને ખબર પડવી જોવે. ઈ માણસ છે, પછી તમે તમારે થોડુંક કામ કરાય
હશે એને કાંઈ ન કયો, એ હજી નાની છે ને કાંઈ વાંધો નહીં.
ના.
હશે
હૈસે બાપુ,
હૈસે બાપુ,
ગટુ વહુ મારી ભૂલ થઈ ગઈ.
મારી ભૂલ થઈ ગઈ, હવે હું કોઈ દિવસ આવું નહીં કરું.
તુંય કોઈ દી ન કાંઈ વહુને કહેતો હો. હવે બધા આપણે હળી મળીને રહેવું.
ન કહું, ન કહું.
ઘરમાં બધાને હેપીને રહેવાનું હોય અને હાથમાં હાથથી હાથ કામ કરાય થોડું થોડું.
મને માફ કરી દ્યો બાપુ,
તમને હમજ થઈ ગઈ ચીકુબેન?
મારી ભૂલ થઈ ગઈ, હું તમારે પગે પડી જાઉં.
ના ના, પગે ન પડવાનું, અહીંયા ગળે મળવાનું હોય, પગે ન પડવાનું. તમે તમારી બેન જેવા છો.
મારી ભૂલ થઈ ગઈ, હવે હું કોઈ દિવસ તમારી હારે એવું નહીં કરું.
હશે બધું ભૂલી જાવ. હાલો અને દાંત કાઢો તો બધા.
હા, બસ આમ દાંત કાઢવાના હોય તો પરિવાર સુખીથી રહી શકે. હા, અને હા મિત્રો, તમે પણ દાંત કાઢજો.
જોયું ને હે?
હા,
કારણ કે આવી રીતે બે વહુને જો હાવું હરખી રાખે, કારણ કે વહુ તો ડાબી હોય કે જમણી હોય, બે હરખી હોવી જોઈએ.
જમણી. હા
એકને ગોર અને એકને ખોર કરો એટલે ઘરમાં ઝઘડા થવાના છે.
હા,
ખાવાના.
અને ઘરમાં એકાદો આવો સમજુ હાહારો હોય તો ઘર હરખું આવી જાય. ઘરમાં વડીલ સિવાય બધું નકામું છે.
કઈ હા,
હે તો અમારો આ કોન્સેપ્ટ તમને કેવો લાગ્યો તો જરૂર ને જરૂર કોમેન્ટ કરી દેજો. અને અમારે Desigalgaliya ચેનલને લાઈક કરજો,
લાઈક કરજો, શેર
શેર
શેર કરજો અને
કરજો,
કરજો અને
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.